એ છોડી આગી રે, માર લુગડા ધોવા હે.
તમારે લુગડા ધોવા હોય તો પણ આયા ધોઈ નાખો ને.
પણ તું આમ આગી ના તો શું થઈ જશે?
પણ આયા ધોઈ નાખો ને, આ કેટલા ખડકા ખાલી છે.
એ અહીંયા ધોઈ નાખું પણ ના તો ભલે ના, આવા શિયાળાની મને ટાઈટ બહુ વાહી એટલે એક સાંટો મને ન ઉડવો જોઈએ.
લે સાંટા તો ઉડે, નો ધોવો હોય તો આમ આગળ જઈને ધોજો, જાઓ અહીંથી.
લે કે સાંટા તો ઉડે પણ ઉડાડજે લે, ખબર પડે તારી.
તમારે ધોવા હોય તો ધો, સાંટા તો ઉડશે.
સાંટો ઉડે એટલે મારી મારીને તોડી નાખું. આ લે લે મારી માં, મેં તને ના નથી પાડી સાંટો નો ઉડવો છે. આમ જો ઉડાડ્યા મને સાંટા.
તે તો ઉડશે.
લે કે ઉઠશે, ઊભી નહીં મળતો તારી મને આ પડું આ પડું. આ લે લે, આને હું થયું? એ ઊભી થા હવે. લે આ લે લે, આ તો મારી માં મરી જાય. હવે શું કરું? આમ જો ઓલા પોલીસ વાળાને કે ખબર પડે ને એટલે એ બહુ મારે. હવે શું કરવું? એક કામ કરું, હું ની હું રાડું પાડું એટલે કોઈને ખબર ન પડે. એ એ કોક દોડો દોડો, આ છોડીને કાંઈક થઈ ગયું હે, કોક દોડો. એ આ છોડીને કાંઈક થઈ ગયું, કોક દોડો.
એટલે બાદશાહ બાપા, એટલે આ કંકુ ડોશીનો અવાજ અને રોવાનો.
હા, હાલો હાલો હાલો.
હાલો ઘા ઘા એમ કો જાય.
આ મારું બેટું કોઈ આવતું નથી, હજી રાડું પાડું. એ કોક દોડો દોડો, એ આ છોડીને કાંઈક થઈ ગયું, કોક દોડો. એ એ કોક દોડો.
એ કંકુ ડોશી, શું થયું?
એ શું થયું? શું શું થયું? એ હું લુગડા ધોવા આવી હતી ને ત્યાં છોડી આમ જો અહીંયા મરેલી પડી હતી.
હાલે આને શું થયું છે?
મને તો એવું લાગે છે અને કાંઈક જનાવર કરડ્યું હશે.
હવે અહીંયા જનાવર શેનું કરડે?
આમ જોવો તો ખરા, શ્યાય લોહીના ડાઘા નથી, કાંઈ નહીં.
હવે છે ને એક કામ કરી, સાહેબને ફોન કરી વળી.
એ સાહેબને ફોન નો કરાય, આપણે પકડાઈ જઈશું બધાય.
એ ના, સાહેબને ફોન કરવો પડે, નકર આપણા માથે આવે.
હા હો.
પણ આમ પણ આમ તો જુઓ, આમાં આપણો કાંઈ વાંક નથી અને તોય આપણે પકડાઈ જઈશું નકર.
લ્યો સાહેબને ફોન કરી દઉં.
એ નથી કરવો.
એ હાલો સાહેબ, એ અમારા ગામની ખાણી આવજો. એ ઘાયે ઘા આવો, આ એક સોડીનું મંડળ થઈ ગયું છે. એ હા, ઘાયે ઘા આવો.
હમણાં સાહેબ આવે છે. આમ જો ત્યાં લગા આપણે કોઈને અડતા નહીં હો.
હા હા.
એ પોલીસ વાળાને ફોન નતો કરવાનો.
કા
એમાં એવું છે ને, આપણે હે ને વગર વાંકે આમાં આવી જઈશું.
વગર વાંકે કોઈ દી આપણે ન આવી. હમણાં સાહેબ આવશે.
હવે શું કરવું? અને પોલીસ વાળાને ફોન કરી દીધો, એ થાય જોયું જાય છે.
જવા દ્યો, જવા દ્યો જમાદાર. ઓલી દેખાય ને ઈ જ ખાન છે. આ મેથી ઉતારો, મેથી ઉતારો ગાડી.
અમને મારા બેટાએ પોલીસ વાળાને ફોન કર્યો, પોલીસ વાળા આવશે, શું થાય છે?
શું થશે, શું શું થશે? સાહેબ તપાસ કરશે એટલે બધી ખબર પડી જશે.
અરે રે, નો થવાની થાય છે. અરે
ઓ સાહેબ આયા લ્યો,
આવી ગયા સાહેબ.
એ ગાડી આવી. એ આવો આવો સાહેબ આવો,
આને પકડી રાખો, ભાગી નો જાય.
હવે શું શું થાય છે
એ આવો સાહેબ આવો, એકદમ ઘાયા ઘા.
આ કર્યું આમ, મને ચેક કરવા દ્યો.
એ કરી લ્યો સર.
જમાદાર, આનું મર્ડર થઈ ગયું છે. અય, તમારામાંથી આનું કોઈ મર્ડર નથી કર્યું ને?
ના સાહેબ, અમે કોઈ ન કર્યું
હાસુ બોલજો, નકર સાંભળા બગડી જાય.
સાહેબ, હાસુ જ કહી.
જમાદાર, હવે કામ કરો, આમ નહીં માને, અહીંયા આવો. જમાદાર, આ હાથના નિશાન છે ને એ લેબોરેટરીમાં ફોટા પાડીને મોકલો, એટલે આપણને બધી ખબર પડી જશે કે કોણે મર્ડર કર્યું છે નહીં.
હા, આમ રાખો સાહેબ.
રહ્યો રહ્યો જમાદાર, હજી એકવાર પૂછી લઉં. હજી કહું છું, હાસુ બોલી જાજો અને પછી ખબર પડશે ને તો હું સાંભળા બગાડ નાખીશ. અને અત્યારે કહી દઈશ ને એને હું કાંઈ નહીં કહું, એને હું જવા દઈશ.
એ સાહેબ આમ જો, આ ડોશી રાયડું પાડતા હતા અને અમે બધા દોડીને આમથી આયા, બાકી અમને કાંઈ ખબર નથી.
હા હા, શું કહી દો? હાલો
કહી દો ફટાફટ કોણે મર્ડર કર્યું છે ઈ.
ના સાહેબ, અમે કોઈ મર્ડર ન કર્યું.
એક કામ કરો જમાદાર, આમ નહીં માને, આ ફોટા પાડીને મોકલો અને પછી ખબર પડી જશે ને એટલે હવે સાંભળા બગડી જાય.
રાખો આમ.
પાડો પાડો ફોટા.
હે તમારી માને ઓલી ડોશી ભાગી ગઈ.
હે,
જમાદાર, મને એવું લાગે છે કે એ ડોશીએ જ મર્ડર કર્યું હશે. પકડો એ ડોશીને.
પકડો ડોશીને, પકડો.
મારી દીકરી ભાગી ગઈ.
તારી માને ઊભી માર, ઊભી માર. મારી દીકરી મર્ડર કરીને ભાગી ગઈ. હે, હું કામ મર્ડર કર્યું?
એ સાહેબ, એમાં એવું છે ને, હું જઈ ત્યાં લુગડા ધોવા, તે નાતી હતી, તે મેં એમ કીધું આમ આગે વજા, તો એને જઈ. પછી મેં હે ને ને એમ કીધું આ શિયાળાની મને બહુ ટાઢ હોય, મને પાણી ન ઉડાડતી. તે મને આ સાટા ઉડાડ્યા, તે મેં ખોટકા ઘર કે દબાવીને હાસકા મરી જઈ.
તારી માને તને એક પાણીનું ટીપું ઉડ્યું એમાં તે ઓલી છોડીને માર નાખી. હે જમાદાર, હવે કામ કરો, આને આપણે પોલીસ ચોકીએ લઈ જાય અને પછી એને ફાંસીની સજા કરવી છે.
સાહેબ, સાહેબ જવા દ્યો ને, સાહેબ જવા દ્યો, મારા નાના નાના છોકરા હે.
હવે આમ સાની માની નાટક કરતી ઊભી થા. મારી દીકરી મર્ડર કરીને પાછી એમ કહે છે જવા દ્યો, તને જવા દેવાય?
એમ
જમાદાર, આની રિમાન્ડ એને મહિલા પોલીસ આગળ લેવરાવી છે. હાલે, સાની માની આમ હાલતી નહીં થાલ.
એમ.
મારી દીકરીએ મર્ડર કરી નાખ્યું, બોલો.